છોટાઉદેપુર જિલ્લામાં વરસાદને પગલે તૂટેલા રસ્તાઓનું સમારકામ હાથ ધરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લામાં ભારે વરસાદને કારણે અનેક રોડ રસ્તાઓનું ધોવાણ થયું છે. વરસાદી પાણીથી રસ્તા ઉપર થયેલા ધોવાણને લીધે પ્રજાજનોને હાલાકીનો સામનો ન કરવો પડે તે માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા બિસ્માર રસ્તાઓનું સમારકામ કરવામાં આવી રહ્યું છે. જે અન્વયે માર્ગ અને મકાન વિભાગ રાજ્ય દ્વારા તણખલા રોડ, છોટાઉદેપુર ઝોઝ, કેવડી રોડ, નસવાડી તલખણા દીઘદા રોડ વગેરે, તલખણા ગોતાવાટ દીઘદા રોડનું મેટલ પેચવર્ક અને બિટ્યુમિન પેચવર્ક કરવામાં આવી રહ્યું છે અને આમ રોડ રસ્તાનું સમારકામ કરવામાં આવી રહ્યું છે. Story report by Imran Sindhi, Chhota Udepur.